લે તનખા પીએ તો ખાધા થાપી રહી મોળા દઉં.
આ બાદરજી.
હા, મુકાજી આવો રે.
ઓએ, શું કરો છો?
આ ઢોરણ સાર નાખતો હતો.
એવું એમ સાહેબ નાખો એમ કે છે.
હા, સાર તો નાખું પણ પછી દોવાનો ટાઈમ થાય. સાર નાખો પછી દો.
હા, ટાઈમ બીજી ક્યાં?
કેટલે જાય તમે?
હું આવી ગયો તો ક્ષેત્રમાં આવી.
એવું એમ જા લે.
હા, મને ના ઓએ.
તે શું બરાબર થઈ ગયો કે એવું એમ ને?
હા, થઈ ગયો. હા
બરોબર. બીજું શાંતિ?
હા, શાંતિ.
અરે આજે એક વાત કહું, લેબુજી શું કે ખબર હે?
હા, બોલો. હા,
એને પેલા ખેતર કોક શેડવાનું હો કે તે તમારે મથન લઈ જાવ ક્યારે
હા, અરે સણા લઈ જાય ના જાજી ને
નાને જાજે પાછા પાછાને પડશી.
હોય કે તાણ વાઈટ પાડી નાખવી પડતો. આ બધા.
પેલું કેવું હતું ખબર હે?
હા
ખાલે હેડતા હેડતા પછી ભેહો લઈને હેડવા મળ્યા.
હા,
હવે ટ્રેક્ટર હેડવા મળ્યું, વાટ થઈ જાય તમારી પાસે હેડવા ના દેવાનું.
ઓવે થઈ જાય. ના હેડવાજી ને તાણ ગતું લેબુજી ના હેડો.
હો, ના હેડવા દેવાના. આઈને કીધું ના પાડી દેવાનું એમ.
પેલા બલાઈ એવા છે. ઓવે, પેલા બલાજી છે ને એ એવા છે, એ ના હેડવાજી. એટલે બાદરજી, એટલે હામાં બે પેલા લેબુજી, લેબુજી છે ને, આમ તો કોઈ ઓછા જ નહીં પા.
હા, આ બેઠો હું તો.
અમારે ક્ષેત્રમાં વાટો પાડી શું કરવાનું કહો?
પણ એ તો તમારે લેબુજીને જોવાનું, હું તો એક દાડા ના હેડવા દેવા પાડ્યું છે.
એટલે પણ શું કરું તાર હું હવે કંટાળ્યો.
તમે એટલા ભોળા પડો, તમે ના હેડવા દેવાના. એમાં શું લેબુજી હોય તો
મુકઈ
આવો.
હા,
દાદાજી, કે બે જણા બેઠા છો આગળ.
હા, આ ભાઈ હું બેઠો તો હોય તમે લે સા નાસ્તો ધોરો ને આ મુકોજી આમથી આવતા હતા તે બેઠા.
આવરા બે.
અને તમે શું કરો? હું તમારા ઘરે આવતો હતો.
હું તો આ જાતો ક્ષેત્રમાં તો એવો આ બાદરજી બેઠા હતા, આયો તબેલે એમ.
મારે કોમ છે તમારું.
શું કામ હતું બોલો?
આપણે ખેતર ટ્રેક્ટર શેરવા લઈ જવા છે ને, તમારા ખેતરમાંથી નાખવાનું છે. જા દે.
ના, એમ તો ના ચાલ્યું કે તમે વાટો પાડ પાડ કરવાનું થોડું ચાલે.
વાત તો ચો છે પણ તો તાણે ઘરે
હા, એ તો તમને ખબર કાઢી તમને નહીં ખબર વાટ ચો કાઢેલી હોય, તમારે વર રાખવી પડે કે?
તો ગાડી ના ભેગી આપણે
એટલે બાદરજી યાર વર ના રાખવી પડે વાટની.
શનિ પણ આટલું તો હેડવા દે, તમે શું કહે જાય?
તાણે
હે, હું તો મારા મોજ ના હેડવા દે, તમે હેડવા દે, તમારે શું કહે જાય?
શું તમે ઓમ કરો યાર?
બરોબર છે કીધું.
આ શું જોયું ચું કીધો યાર, મોય તો ના હેડવા જઈએ અમે, અમાર મોય ચીડી હેડવા જઈએ.
એ તો ભાઈ તમારે ભાઈ પ્રેમ ખબર આપે, અમુક કોઈ ના જાણે. હેડવા દે તો ના સારું અને હેડવા દે તો સારું, એક વાર ના સારું.
10 વેળા 10 વેળા નાખો શું થયું?
ના ના, હવે હાલ તો નહીં હેડવા.
તો ભાઈ ભગવાન ગાડી ને ભેગી
ભેગી તો તમે બધા ભેગી થઈને કાઢો છો, જો વાટ નીકળતું હોય
કાઢો એટલે તમારું ખેતર છે, અમારે કઈ નહીં કાઢવાની.
તમારે તમે ઓબળો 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 ઓબળો, તમે નતા ને
તમારે શેર તો અમારે હાલ બધું પાયેલું જો હેડવા જઈએ. હા,
ના.
હાલ અમને નતા ને કારણ તમારું ખોદતા જાય.
હા, નહીં લે.
ના ના, આયા ખોદતા હતા.
કેવું જેવું કીધું ને? હા,
એમ તો કહો છો ને મોકલો હવે આગળ એમ કરા પાછો.
મારી વાડે કેટલી મોટી મોટી થઈ ગઈ છે. હા, કેટલા વાગ્યા છે? ઓહો, 3 વાગી ગયા. બાદરજી તબેલે જ આવવું પડશે. એને ચાનો ટાઈમ થઈ ગયો હે, હું પહોંચી જાઉં એટલે ઘડા.
તમારી થાય નહીં કરે જો ટ્રેક્ટર તો એ હેડ છે. ગોમ ભેગું કરવું તો ગોમ ભેગું કરજો અને જે કરવું હોય ઈ.
ગતું ના હેડ વાગ્યું.
ના કેમ હેડે?
ના હેડ વાગ્યું, ના હેડ વાગ્યું, ગતું ના હેડ વાગ્યું નહીં.
તાણે હેડ છે તો ઝઘડો થાય, બીજું શું પછી?
જો કે આ બાજરી ચમ ખાઈ જાય.
એ સાચી વાત.
તમે વાપરતા નહીં?
હું બીજું મગજમાં પડી ગયું મારે.
અચ્છા,
ઓહો બાદરજી, એકલા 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 એકલા
હા, ઓરા ઓરા. ના ના, એકલા કોઈ નહીં.
ત્રણ જણા છો, ત્રણ જણા.
આવો આવો બે.
તમે કેમ ઉભા રહી ગયા? બેહો કે
બે હું પાણી પાવું તમે વાર કે નાખ્યું.
અરે આ વાડ કરતો તમને નહીં ખબર?
તો કેમ વાત કરતા હતા?
જો કરતા છે ખેતરમાં વાળી, બીજે જો કરતા છે વાડી.
હા, ખેતરમાં વાત કરી એવું એમ?
હા,
તમારા ખેતરમાં
બીજો પછી વાગે ના વાળા લઈએ પાઉ.
નાઈ દો પેલી બાજુ, નાઈ દો પેલી બાજુ.
હા, જોવા નાખવા નહીં લાવી, વાળ વાળવા લાવી.
અમે આ એ વાત આ એ વાત.
હે, હા, પોણી પીવાનું જબરદસ્ત.
પાણી પીવું પડે ને, પાણી તો પાવું પડે.
પિતાય આવતો હે
એટલે પણ આમ આમ પીતા ભાવે? તમે પીજો.
લેબુજી આવે એટલે પીવી. તમે પીતે નહીં આવડતું, પછી પીતે નહીં હે. આ ટપમાં જો ના ફાવે તમે આખો મોટો બધો તાણી એમ પીવાય.
એમ પીવાય? હું શું બીજે કરી દઈ. શું વાતો કરતા તમે?
કોણ?
તમે
હું તો બેઠો તો ભાઈ, ઢોરણ સા નાખતો હતો ને મૂકો જ્યાં લેબુ જ્યાં તે બેઠા હતા.
ના હવે પાછા તમે આયા.
પછી નતા આપા દેવા?
કોને બોલાયા હતા?
ઠીક હે, ઉડ્યા આયા લ્યો. વાય કરતા કરતા આયા, કાપતે કાપતે.
બાદાજી ચા નહીં મંગાયો?
ચા તો મંગાવો થોડી વાર રહીને મેં કી ચા તો ભલે તમે કોમો એ દાડે એક કે આવતા નહીં અને એમને બેઠા બેઠા કેમ બધા આવી જશો?
એ
શું કોમ પડી લે?
હા જો આવરા
જો ગટુજી આયા.
કોમ શું પડી લે?
જો કેતા કેતા
બે બે
એટલે ક્યાં ઉડાડો?
પૈસા આવી કેમ તો એટલે પાણી પીઓ ઢાઢા વાળા પછી બધા ઉડાડો, પછી વેત કરો બધે.
ક્યાં મારો? કોણ કોણ?
મારવો નહીં, પાણી પીરો.
એટલે પાણી પીવો પછી હું વાત કરું.
આ બકા બીજું એવું લાગે ચમચા જેવું.
યો પકા બસ.
એ વાત અભળો, એટલે
હા
અમે આ બેઠા.
બધા ભેળા થઈને બેહવા અમને ના બોલાવાના લે. આ તો અમે પોણી વાળવા જતા હતા ત્યાં મકા આયા.
તો અમે ત્યાં વાળે વળતા વળતા આયા હતા અમે.
અમે કોઈ પીન ગુના નહીં કર્યા.
ના ના, પીવો અમે ચો ના પાડી? ફેફડા તમારા ખરાબ થાય, અમારા થોડું થાય નહીં.
ભલા માપે હો, માપે કાળિયા.
પી પી કરો તેમ તાર.
એ તમે ઓય મારા તો પેલા ઝઘડો ના કરાવો હો ભાઈ.
તારું શેડા જેવું માથું લઈને હોય બોલ બોલ ના કરે.
લેબુજી આપણે ના કહ્યું કે અમે હોય તો.
અને લેબુડી ચાલ ભાઈ તમે તબેલા. હા.
માપ્યો.
આવું કીધું તમે બે, હું તો બે વાર કાઢ્યું.
તમે કેમ પણ આવો? પણ તમે કેમ આવો છો?
એ
પણ ચૂ કીધી લેબુડી કી.
એ તો કી એવો એના તો બોબા ભણ નહીં.
લેબુડી.
એ બધા જાવ ખમાય લે.
ના ના ખમાય.
એ મુકાજી, હું તો ઉભો થઈને બે આલ્યું.
આલી જ દો કે.
તમે પેલા કીધું કે અમારે તમે આમ ઝઘડો ના કરવાનો. હવે તમે હળગાવો છો પછી ઝઘડો થાય ને તો 10 જણા છોડાવે મેળ નહીં આવે.
એ ઈ તો હળગાવા વાળા સીધ કાલે જ મારે તાપણું ભરી ગયા હતા. સાચી વાત ને લે. હા,
તમે ઝઘડો જ કરવો હે.
તો આઈ જો મેદાનમાં.
લડો લેવાડો
હવે હેડો.
અમે કોઈ આ બાવળા પાઈ દોકો બધો આશા હી નહીં.
મેદાનમાં.
હું આપણા તબેલે નહીં હો, બહાર જઈને લડો તમે તાર.
એ
એટલે અમે કોઈ ઝઘડો કરવા નહીં, આ તો ચા પીવા આવ્યો ખબર હે ને?
એ ચા ચા
માર તો ઝઘડો હે?
ત્યાં તો બધાને પાવું વધો નહીં, પણ તમે ઓથી તપેલેથી બહાર જાય આમ પછી લડાવો તો લડાવો, ગમે તે કરો, પણ હોય નહીં હો.
એ આ મૂકો ચમ ડાવી જેવું મોઢું કરીને બેઠો હોય.
એટલે ડાબડી જેવું મોઢું તારે છે.
તપેલા જેવું.
ચમચા જેવું
તપેલા જેવું નથી, આ તપેલા જેવું.
ચમચા જેવું મોઢું તારે.
તપેલો.
આ તપેલું.
તપેલો.
એ આ લેબુજીનું વેલણ જેવું થઈ ગયું.
એ લેવું
તપેલો એ વેલણ.
એ તમે કઈ વાત કરો? તમારે શું ઓદરા જેવું શું શું લાગે? બાઢું બાઢું તો કે.
આ દારૂડિયો નામ પાડા બંધ દારૂડિયો એના ઠકાણા નહીં.
એ કાળાંગડા જેવા લાગી ગયા. કાળાંગડા જેવા, કાળાંગડા.
એ મારા તબેલા આવીને મને કેમ ઉડા ઉડા કરો તમે યાર?
ના ના, એમ તો રૂપાળા છે.
એ જો ઉડાડી. એ વાત કહું, બાદરજી ના ઉડાવો, ચા પીવા નહીં બાપડા હારા બાદરજી જેવો મોણો મૂચો બાળો નહીં.
હા હા,
કઈ નહીં ગમું છે.
એ
કેટલા દોડ દોડા હી.
હા, હું
તમે તો
હા,
તમે ચા મેકતા આવો.
ચા લેતા આવો, લેતા આવો, લેતા આવો.
લેતા આવ, લેતા આવ, લેતા આવજો.
તમે બી આવો બધા.
હા, જલ્દી જો.
હવે 3 વાગે રોજ ચા આવે છે કે તબેલે, ત્યાંમાં ચા પીવાનો મોહલક. પેલો કે હું વાડ કરવા જતો, પેલો કે હું પાળીઓ કરવા જતો, આવા મોહલા કાઢે છે. આજનો દાડો ચા પાવો છે, કાલથી ઓની બંક બોલાવું.
ભલે મેઠું મેઠું બોલે એટલે જો ચાલ્યા તારા દોડ્યા.
હા ઓય એ એ
જબર ગયા.
એ આયા, આયા. ભલા એટલે બાદરજી જેવો મોણો ની માતાની શોગન.
તાણી રોજ 3
આખા ગામમાં કોઈ ના હોય આવું તો.
હા, કોણ લે અવાજ નો હતો.
વાગે ત્યાં મિલના આવે, બોલો વિચાર કરો તમે.
ના, ચા તો પાવો પડે વગણા આવે એટલે.
તાણી
કેટલા રૂપાળા લાગે તાણ.
ગોરા ગોરા.
રૂપાળા લાગો બાદરજી, રૂપાળા લાગો. રકેબીએ બનાવી
ચા પી રોડ.
બસ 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 બસ, ચાય મિલના હો.
થોડી થોડી
દોડી દોડી.
મારે
બસ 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 બસ.
હજી તો રોટલો ને શાક આવે તો વળે સૌથી સારું.
કાળિયો
બસ
પેલા રહી ગયા.
ને ઓનો અટકા મારે જાણે.
નહીં પીધો એ તું ચાલ.
બાદરજી ખોટ નાખ્યું?
હા,
બસ
એટલે લાવજો તમે
ના ના, એમ તો સારો છે.
તો પછી.
મજા આવું ના આવે એટલે ખાટો થઈ જાય.
ભણા
એ જોજે લેબુજીને ઉડાવે છે પેલા બે.
તાર મહા ચમ આમ કરે?
કેમ આવો ત્યાં હે?
મસ્ત વીઆઈપી મસ્ત છે.
હે, અડધો ખાટો ને અડધો મોળ હે.
એ લેબુજી, આ બકો ચમ ઉડાવે તમારી?
અને આ ઓને ચાય પાયનો છે હોય ને
ના પવાય, હું ના પાવ કદી.
ના પોય.
એટલે પછી તમે કહેતા જ હતા કે ખોટ નહીં, ઓમ નહીં, કે ન
તાણ.
એ આમાં તો શીખર શું નાશ્યું છે?
પવાય.
હે બાદરજી, શું નાશ્યું છે કે મારે એકલા ચા આવા જબ્બર બન્યો.
કેમ તમને પ્યાલો આવ્યો હતો ને નાસામ શું તું ખબર હે? થોડો હારો રાખ્યો હતો.
બસ તારે આવું હોય એટલે બાદરજીને ખબર હે, પાવડો એમને નહીં રાખે નહીં.
હા, પાણી ભરી પડી ગઈ.
શેઠ, હે બાદરજી,
પાળ્યો
હા,
હે બાદરજી, ચેડે ખારો કેમ લાગે? મેં નાખ્યું હે
ના ના, 2 અઠવાડિયે દો ને એટલે આવું રહેવાનું છે.
એમ હતા.
હમ
તારા શીખર શું શું નાખે કોને ખબર.
મેઠું નહીં, એને બારમાં બાવળિયાને પત્તા પડે.
ના
લા હડે ફટોફટ ધોરે નાખો. પીરે, અરે પીરો કે યાર તમે શું પછી ભેહો દોવાનો ટાઈમ છે અમારે.
એટલે પીવા દો કે પણ
ચમ યાર ઓમ મોટ બાળો.
પાણી
એટલે ઓટ ના પડે, પણ તમે કાલે 3 વાગે આવ્યા હતા ખબર હે?
લ્યો
ના, હું ના આવું.
અરે આયા હતા ચાના ટાઈમે આવી છે, ઓમ નહીં આવતો, કોમ હોય તો હતે જાય છે.
લ્યો તાર.
ગટુજી ધોઈ નાખો બધું.
એટલે રાખવું એથી હવે લેબુજી થોડું મર્યાદામાં રહો ભાઈ, બધા હાથ ના નાખો એમ, બધા નહીં આવે ભાઈ,
પેલા બકાંગો ધોઈ નાખ.
કુંભાળા છો માટે કાળિયા.
એ
યા
એ એમ ના કહેવાય લે.
એ એવું ના કહેવાય, પણ સી એવા સી.
એવું કહેવાય બાદરજી?
તાણ.
એ આટલી કર ધોળા હતા.
તાણી આ બલોજીએ તન ચો આમ કરકે કરી
એ એ એ આ ડોહો મરવા પડે તો સપ્પલ જેવા પહેરે દોત ખરા.
યા. સાચી વાત છે.
સાચી વાત છે, જો કરે ને
એક પગ મોહણી આમ છે.
અને એક સ્વર્ગમાં
સ્વર્ગમાં તું નરકમાં જાય દારૂડિયા.
એ પીને આવતું એનો મતલબ એવો નહીં અમારા પૈસા નો પીવો, તમારા પૈસા નો નહીં પીતા,
પી પીને આવી રહ્યા છે.
જો
પી પીને આવી રહ્યા છે.
એટલે મર્યાદા રહીને બોલો. પણ હવે ચા પી રહ્યો હું, હવે ઉડાવવાનું ચાલુ કરવું પડશે. કાળો આ લેબુજી,
એ કાળું કોને કીધું?
કાળો એટલે
એ
એ તું બંધા લેબુ ચમચી,
તમે તો શું કહે રે લેબુન ચમચી.
કાળંગડા જેવું માથું,
હમણાં એટલી થાપે તો હમણાં ભમી જાવ હમણાં.
મોટું ટોમેટા જેવું હે, મોટું ટોમેટા જેવું.
યા લે હાય હાય મુકઈ કોઈ આબરૂ જ નહીં તમારી.
હે મુર્ગાઈ કીધા, મુર્ગાયા મુર્ગાઈ.
મૂર્ખો કે હે.
હે એમ કીધું,
હા
એ તો અરે ખમી
હું તો મુર્ગો વાપર્યો.
હા,
તો અરે એવું ખમી છે, હું તો
અરે આ સોળો
એ મું હોય ને મું ઊંધો પાડ્યો આટલી ગળા.
વેટાડી દઉં. હા તો અરે તમે શું કે?
પણ આ ક્યાં બહી રહ્યા છે બટાકા ગોળે? હું એમ કહું, બટાકા ગોળે કેમ બહી રહ્યા?
હા હાસી વાત છે, પણ બટાકુ ના
એટલે હમણાં એટલી થાપે ભમી જા હમણાં.
એટલે બટાકો કીધું એમાં રીસ અળવાનું, રીસ અળતે ના હોય.
યાર એ આવું ખમી અરે
બોલ બોલ.
આ ખમી છે આ
આજ
એ છણા દોત આવે છે ને સોળો પાવડો
આ ભૈયા પાડી છે.
ના આ તો સોળ જાય આ
એ વાપરો લે. આ માહલાન તો ચેવું લેબુ જેવું હોય.
કોણા માફ રે
ફોને ઉડાય મહાની.
મગર તારો બાય મિલા નહીં આવતા મને.
હા ના માહલાન તો ઉડાડું હું.
એ આ ગટુજી બેઠા હંગા છે ના, એટલે માપે બોલજે.
એ વાત કો યાદ આવી હોય. આ ઓછી તમે લગભગ 50 થી 60 જણા બતાવી, પણ કોઈ દેતા જ છો નહીં.
સાણી એટલે મારી આ તંગડી.
એ ઈ તો એક ડોશી અમને મંગા થાલી છે.
હા, શું કે મોહણીયામાં હાર્યો છે તમાર તો.
એમ નહીં રાશી મુએ.
તો
આ તો વાળ ફરવા લાવી, વાળ ફરવા.
વાળવાની એ ડોશી ખબર હે કે માર ડોહો માય કાંગલો છે.
એટલે તમે ત્યાં પાવડો લઈને રાખો, ક્યાં છોડી દીધો?
અલ્યા કાલે આજે જ ના બોલજી લે બકા, બોલજી ક્યાં છોડી દો આપણે.
પુને પણ બકાને યાદ નહીં.
નહીં ખબર.
એ લ્યો.
આ આબરૂ કાઢી, આબરૂ કાઢી મને વળતી. આ હાલ તરત પાળીઓ છોડીને આવ્યો પાવડો.
પાળીઓ કરીને આઈને વગી હવે હાવ છોડે તાણે.
પાણી તો હાવ છોડે, આખું ગામ છોડે. અમે શું?
એમ તો મુએ વાળને છોડીને આવ્યો છે ના છોડી.
હે.
આ વાટો હગું કરાવું.
વાઢો નોઢો લેવાનો જો.
મારા હંગાત આવ, પણ હગું કરાવજો, તોડવરાવું પેલું કરાય નહીં કે તોડવરાવું વાટા.
એ તું હંગા જાતથી હું ના ફરે ને કે આખો વાકો વળે ને તો હગવાઈ નથી કરાવી તો લાલચ ગામમાં હાથ જણા કુંવારા રહેવાનું લાગે તો
આવા નહીં કરું. આ દારૂડિયા હારે કયો ફરે? દારૂડિયા હારે કયો ફરે?
એ એ એ એ બાદરજી બધું વોકો. એ વોકો, એ વોકા.
સવાલ જ નહીં. તું એને કયા ઓયણ કોનો શંકર
દારૂડિયાનો કશો આવે.
તાણ.
આ બાદલજી કે વાકો વળશે.
આ ડોશીથી બીવાતા આવવાનું કોણ હોય છે, કોણ કરે લે?
હા.
હાસી વાસી આ એમ તો નેટ નેટ દાડા કાઢી છે.
મત કરો. અમે જો કીધું શંકર અમારા.
એ
ઓય તો ડોશી મારે હે.
મારે
કેટલા બીવે પણ આ તો શું ખબર હે, એકદમ હું પેલા ખેતરે જતો હતો ને ડોશી ઓન તાચી ને
અલા કાલ એમ કાલ ખાલી આમ તાજીને તો રોટલા કાઢીને મેલ દીધા હતા.
ઓય ને આ તો બીકણ છે બીકણ.
હા.
બીકણ પણ શું બીક ના લાગે?
બીવા પડે ડોશી.
એ તમે કની વાટે સડ્યા? તમારે એવું જ છે પાછું કહાણી.
હા.
એ વાંધો ડોશી ભડાકો કરે એવી છે.
ઓય.
અરે તમે તો ઉડા ઉડા કરો, હું તો આ હેડ્યો ઘેર જો. હા તો નહીં બેહું.
અરે બેહો કે લે બેહો.
આ તો ચા પીવા હારું જ આવે છે.
ના બેહું, હું તો આ હેડ્યો.
તો ઉભા રહો, મુએ આવું પેલા આપડે વાટકું વા કરવાનું છે.
એ આ તો
લે હેડો તા.
એ એલા ભોય તો ઉતરો, એ ભોય ઉતરો કે લ્યા.
એ મોટા
એટલે શું આવું કરો તમે?
દારૂડિયા.
આ લેબુડી દાખી હોય કે એક તો જી આવા આ ચાનો લેટવો છે ને દાહા હોય.
હેડો. એક ની બે છે.
અમે ચોક લેટવા રહ્યા, તમે લેટવા છો કે પાળી મોહલથી આવો રાહો.
ચાનો લેટવા દાખલો હોય ના સોળે બે.
એ ઝઘડો ના.
તાણી ના.
એ તો હું બોલવામાં પાછો પડું, આ ચાર્જિંગ નહીં કર્યું.
એટલે તમે તબેલા નહીં બેઠા, અમે બાદરજીના તબેલા બેઠા એમ.
આ મારે તો બેહવાય ના દઉં તને.
બે હોય ના તમારી કોણ બે?
તારું હંસા જેવું મોઢું લઈને
ક્યાં?
એ તે વળગો ના.
આવી ગયો, હંસા જેવું મોઢું લઈને આવી ગયો લે.
હા.
એ ગટુજી, એ વળગો ના એટલે તમે હોય
એ ચાનો વળે તારી ચાનો વળે બોલતો ના એટલી ગળા વળી
એ એ પટી ગયું હોય ઝઘડો માર ઘેર ના સારું લાગે.
બધું થાય વળી. ચા પીવા સારું આવે.
ના થાય એવું ના કહેવાય, એવું ના
અરે ગટુજી આપણે મારવા
એટલે તમાર ઘર નહીં આવે એમ.
કહેવાય. અલ્યા અલ્યા મોસમ બરોબર
આ સુધી મારું અમુક હાથ
પટી ગયું, પટી ગયું, તો હેડો પટી ગયું. એ તમે મારી પણ મોસમ
આ કરો જો લે, મન મેલો લે, મન મેલો લે, મન મેલો લે, મન મેલો લે.
જતા રહો તમે, જતા રહો. તમે ઉડી આવજો.
ઉડી ગયા.
એ આવા ઝઘડા ના કરો તમારે રોજ યાર.
ઝઘડો કર્યો એ તો પીન નહીં આવે એટલે હારું નથી તબેલો નારો તમારો હાળી સોપો હાળી
આ શું કર્યું? તબેલો ના રહે એટલે તમારે હવે આવવાનું જ નહીં. તમે જાતું હોયથી પાણી
તારી આ ચા ચા નહીં આવું, કદી નહીં આવું, કદી ના આવું, કદી ના આવું, કદી ના આવું.
અને આ જ્યાં ક્યાં ઓછી ને વધારી નાખ્યું હમણાં. હટ.
આ જો કા બધા આયા જ તા પણ લેતા લેતા જા. એક પાવડો મિલીને જો, એક વાસી મિલીને જો હે. પણ આપણે તો કોમ આવશે એ તો શોખીન.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.